સાયં સંધ્યાનો સેવાનો ક્રમ શ્રી ગોપીનાથજી હવે બતાવી રહ્યા છે કે સાંજે પણ જો અન્ન ગ્રહણ કર્યું હોય અને આપણે બપોરે સૂયા હોઈએ તો સાંજે સ્નાન કરવાનો ક્રમ છે, કેમ કે એનાથી જે અપરસ છે એ છોવાઈ જાય છે. તો સાંજના સમયે સ્નાન કરીને ઉર્ધ્વપુંડ્ર તિલકને ધારણ કરીને તાંબુલ વગેરે ગ્રહણ કરી અને આચમન વગેરે દ્વારા પોતાની શુદ્ધિ કરીને પ્રભુના ઉત્થાપન કરાવવા જોઈએ. ઉત્થાપનનો સેવાનો જે ક્રમ છે એ પ્રભુ વનમાં જ વનમાં રહેનારા પ્રભુના જે ભક્તો છે, પરિચારકો છે, એ પ્રભુને પોતાને અવેલેબલ જે કંઈ પણ કંદ મૂળ ફલ વગેરે છે એ વનમાં આરોગાવી રહ્યા છે એવી ભાવનાથી ઉત્થાપનની સેવાનો ક્રમ આપણે ત્યાં થાય છે. એટલે ઉત્થાપન કરાવ્યા પછી કંદ મૂળ ફલ વગેરે ફ્રૂટ ઠાકુરજીને ધરાવીને માલા ધરાવવી અને ઠાકુરજીને નવી જારી ભરવી. હવે એના પછી ઉત્થાપન ભોગ સરાવતી વખતે પ્રભુ વનમાંથી ઘરે પાછા પધારી રહ્યા છે ગોચારણ કરીને એવી ભાવનાથી એ સમયને અનુકૂળ કીર્તન વગેરે ગાઈને પ્રભુ પાછા પધાર્યા એવી લીલાનું ભાવન કરવું જોઈએ અને ભક્તો દ્વારા વિરચિત પદોનું ગાન કરવું જોઈએ. તતો નીરાજયે નાથમ આયાંતમ વ્રજમંડલે, વ્રજમંડલમાં એટલે પોતાના ઘરે પાછા પધારેલા પ્રભુને બિરાજાવવા જોઈએ. સાયં કાલે પી નૈવેદ્યમ યથા વિભવ વિસ્તરઃ. પ્રભુ પાછા પધારે ત્યારે સંધ્યા આરતી આપણે ત્યાં થાય છે. સંધ્યા આરતી કરાવ્યા પછી ઠાકુરજીના શૃંગાર વડા કરવા, તિલક પછી કંઠી બે શ્રીહસ્તમાં પહોંચી અને મસ્તક ઉપર પાગ કે ટોપી જે કંઈ પણ પ્રભુએ ધર્યું હોય એ અને લર, આટલા શૃંગાર ઠાકુરજી ધરેલા બિરાજે, આવો ક્રમ છે. એટલે એના સિવાયના બધા શૃંગાર વડા કરીને અને પ્રભુને શયન ભોગમાં જે કંઈ પણ નૈવેદ્ય સિદ્ધ કર્યું હોય એ પ્રભુને ધરાવવું. નીરાજનમ ચ શયનમ યથા યોગ્યમ વિભાવયેત. અને એના પછી પ્રભુને પોઢાવવા, પ્રભુને શયન કરાવવું અને શય્યા મંદિરમાં બંટા વગેરે પધરાવવા. પ્રભુને શયન થઈ જાય એના પછી ત્રિકાલ સંધ્યા કરનારો જે દ્વિજ છે એ સાયં સંધ્યા હોમ વગેરે કરે અને એના પછી પ્રભુને નિવેદિત કરેલું જે પ્રસાદ છે એ પ્રસાદ ગ્રહણ કરે અને એના પછી ઘર પરિવારના લોકોની સાથે પ્રસાદ ગ્રહણ કર્યા પછી પ્રભુની લીલા સ્વરૂપ ગુણ વગેરેનું ચિંતન શાસ્ત્રમાંથી કરે, જે જેના કારણે જૂના વૈષ્ણવોને ત્યાં નિત્ય ભગવદ વાર્તાનો ક્રમ રહેતો કે ચોરાસી બસો બાવન વૈષ્ણવની વાર્તા હોય, શિક્ષાપત્ર હોય, ષોડશ ગ્રંથ હોય, એનું નિત્ય રાત્રિમાં બધા પરિવારના લોકો સાથે બેસીને અનુસંધાન કરીને પછી સુવા માટે જતા. તો એ ક્રમ દરેક વ્યક્તિના ઘરમાં હોવો જ જોઈએ.
પત્નીને જો સંતાનની ઈચ્છા હોય તો પત્નીની સાથે ગમન કરવું, પણ ઇન્દ્રિયો અનિયંત્રિત ન થઈ જાય એ રીતે કરવું. આ રીતે જે વ્યક્તિનું જીવન અને એ જે વ્યક્તિનો દિવસ પ્રભુ સેવા સ્મરણમય વીતે છે એવો વ્યક્તિ ભૂતલ ઉપર કૃતકૃત્ય છે અને એ પ્રભુના ચરણારવિંદને પ્રાપ્ત કરે જ છે. આનું તાત્પર્ય છે કે વૈષ્ણવ હોવાને કારણે જે જીવનનું આપણું લક્ષ્ય છે એ પ્રભુમાં આપણા ચિત્તની પ્રવણતા છે અને પ્રભુ આપણા સ્વામી છે અને આપણે એમના સેવક છીએ એવી ભાવનાથી પોતાનું જીવન આપણે જીવવું છે. એટલે સેવામય અને શ્રવણ કીર્તન સ્મરણમય જીવન વૈષ્ણવનું હોવું જોઈએ અને એના સિવાયની આપણી જે કોઈ પણ દિનચર્યા, જે પણ પ્રવૃત્તિ છે એ પ્રભુ સેવાની આસપાસ રિવોલ્વ કરવી જોઈએ. પ્રભુ સેવા છોડીને કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ ન થવી જોઈએ. એટલે આપણી જે દિનચર્યા છે એમાં પ્રભુની લીલા, ગુણ વગેરેનું ચિંતન, પ્રભુની પરિચર્યા, પ્રભુની સેવા વગેરે હોવી જોઈએ. પ્રભુની કોઈ પણ સેવા નાની કે મોટી નથી, એ મુખ્ય ભાવ છે આપણે ત્યાં. એ સોયની મંદિર વસ્ત્રની સેવા હોય, એ રસોઈની હોય કે બજારમાંથી પ્રભુ સંબંધી કોઈ પદાર્થ લાવવું હોય, પ્રત્યેકે પ્રત્યેક સેવા સેવક હોવાને કારણે આપણા માટે કર્તવ્ય રૂપ છે. એટલે આટલી સેવા કોઈ સ્ત્રી કરે, આટલી સેવા તો પુરુષની હોય, આ સેવા આમણે કરવી જોઈએ કે આ સેવા આપણે ન કરવી જોઈએ, એવો ભાવ આપણા હૃદયમાં આવવો ન જોઈએ. સ્વાભાવિક રીતે જે રસોઈ વગેરેની સેવા સ્ત્રીઓ કરતી હોય છે અને પુરુષો અન્ય સેવાનો ક્રમ પહોંચતા હોય છે, પરંતુ એવો કોઈ નિયમ નથી. આપણા હાથે સિદ્ધ કરેલું સામગ્રી પ્રભુ અરોગે એવો ભાવ આપણા હૃદયમાં હોવું જોઈએ. એટલે સોયની મંદિર વસ્ત્રથી લઈને અને પ્રભુના શયન પર્યંતની પ્રત્યેક સેવા એ સેવક તરીકે આપણા માટે કર્તવ્ય રૂપ છે અને એ બધી જ સેવામાં આપણે એક સમાન ઉત્સાહથી ઇન્વોલ્વ થવું જોઈએ. સેવા ભાવનાના શ્લોકોમાં શ્રી ગોપીનાથજી એ આજ્ઞા કરે છે કે પ્રભુની જયારે આપણે સોયની મંદિર વસ્ત્ર કરીએ ત્યારે ભગવાન મંદિરની રજની સાથે પ્રભુ આપણા રાજસ ભાવોની નિવૃત્તિ કરે, તામસ ભાવોની નિવૃત્તિ કરે એવી ભાવના કરવી જોઈએ. એટલે આપણે ત્યાં સેવાના ક્રમમાં પ્રભુ સેવા સાથે જોડાયેલી એ ભાવનાઓ છે એનું અનુસંધાન કરતા કરતા પ્રત્યેક સેવા એ આપણા સ્વામી પ્રતિ આપણો સેવક ધર્મ છે એવા ભાવથી કરવી જોઈએ. જેમ શ્રી મહાપ્રભુજીના ચરિત્રમાં આવે છે કે આપ સ્વયં પાકી હતા તો નિત્ય ઠાકોરજીને સ્વયં જ સામગ્રી સિદ્ધ કરીને અરોગાવતા. તો કોઈ પુરુષ રસોઈની સેવા ન કરી શકે કે સ્ત્રીઓ બીજી કોઈ સેવા ન કરી શકે એવું નિયમ નથી. સ્વાભાવિક આપણી પ્રવૃત્તિ છે એટલે એવું થાય છે, પરંતુ એ બધી જ સેવામાં પણ રજાના દિવસોમાં આપણું ઇન્વોલ્વમેન્ટ હોવું જોઈએ અને એ બધી સેવા આપણે આપણા સ્વામી માટે કરી રહ્યા છીએ. આપણા ઘરની કોઈ પણ ક્રિયા કે કોઈ પણ એક્ટિવિટી એ લૌકિક ક્રિયા ન હોય ને પ્રભુ સંબંધી છે. કેમ કે પ્રભુ નહીં તો પ્રભુના સેવકો, આપણા પરિવારના જે લોકો છે એ પણ ભગવત સેવા પરાયણ હોવાને કારણે પ્રભુના સેવક છે. એટલે એ બધી સેવા પણ આપણા ઘરની પણ જે પ્રવૃત્તિ છે એ પણ પ્રભુના સેવકોની પરિચર્યા આપણે કરી રહ્યા છીએ, એમને આપણે અસિસ્ટ કરી રહ્યા છીએ એવા ભાવથી કરવી જોઈએ. એટલે આપણા આપણું સંપૂર્ણ ઘર એ પ્રભુના બિરાજવાનું સ્થાન હોવાને કારણે આદિદૈવિક છે, વ્રજ છે, નંદાલય છે, નંદરાયજીનું ઘર છે. એટલે એ ભાવનાથી ઘરની દરેક પ્રવૃત્તિ અને પ્રભુ સેવાની પણ શૃંગાર વગેરેની અંતરંગ સેવા હોય કે પ્રભુના સફેદી વગેરે ધોવી હોય કે પાત્રો માંજવા હોય, રસોઈની સેવા હોય કે સોયની મંદિર વસ્ત્ર હોય, શૈયા મંદિર સંવારવું, મંદિરની સફાઈ કરવી વગેરે જે કોઈ પણ સેવા છે એ પ્રત્યેક સેવા, કઈ કોઈ સેવા નાની નથી અને કોઈ સેવા મોટી નથી. પ્રત્યેક સેવા આપણા સ્વામી પ્રત્યેનો આપણા ભાવનું સમર્પણ છે અને સેવક તરીકે આપણું કર્તવ્ય છે. એટલે એ પ્રત્યેક સેવામાં એક સમાન ઉત્સાહની સાથે ઘરના બધા જ મેમ્બર્સે ઇન્વોલ્વ થવું જોઈએ. આ સેવા આ જ વ્યક્તિ કરે એવો કોઈ નિયમ આપણે ત્યાં નથી. એટલે આવું ભક્તિભાવમય જીવન આપણું વીતવું જોઈએ અને પ્રભુ સેવાના અનવસરમાં આપણે અતિશય લૌકિકમાં ઇન્વોલ્વ થઈએ એવી એક્ટિવિટીઝ આપણા જીવનમાં ન હોવી જોઈએ. કેમ કે કોઈ ના કોઈ દિવસ એ બધી પ્રવૃત્તિઓને છોડીને આપણે અવ્યાવૃત થઈને કેવલ કૃષ્ણ સેવા કથામય જીવન જીવવું છે, આ આપણા જીવનનું લક્ષ્ય હોવું જોઈએ. એટલે આવશ્યક હોય એવી સામાજિક પ્રવૃત્તિઓમાં આપણે ઇન્વોલ્વ થઈએ, પારિવારિક પ્રવૃત્તિઓમાં ઇન્વોલ્વ થઈએ કે નોકરી વગેરે કરવા માટે જઈએ કે વિદ્યાર્થીઓ હોય તો સ્કૂલ કોલેજમાં જાય તો એવી અતિ આવશ્યક પ્રવૃત્તિઓ ઠીક છે, પરંતુ પ્રભુ સેવા છોડીને પ્રભુના શ્રવણ કીર્તન સ્મરણ આદિ વૈષ્ણવીય પ્રવૃત્તિઓ છોડીને અવૈષ્ણવીય આચારોમાં આપણું અત્યધિક ઇન્વોલ્વમેન્ટ હોય તો એ ભક્તિ માર્ગીય વ્યક્તિ માટે ભયાવહ છે, એના ફ્યુચર માટે એ ઠીક નથી. જેમ કોઈ નાનું બાળક હોય એન્ટરટેનમેન્ટ માટે દસ પંદર મિનિટ ટીવી જોઈ લે કે ગેમ રમી લે તો ઠીક છે, પરંતુ પોતાના ભણવાના સમયમાં ભણવાનું છોડીને અન્ય પ્રવૃત્તિઓ કરે તો એ જેવી રીતે એના ફ્યુચર માટે હાનિકારક છે, એ રીતે ભગવત સેવા, શ્રવણ કીર્તન સ્મરણ સિવાયની પ્રત્યેક પ્રવૃત્તિ આપણા માટે પણ ભયાવહ છે એવો ભાવ વૈષ્ણવે રાખવો જોઈએ. શ્રી ગોપીનાથજી એ વિષયમાં ગ્રંથમાં આગળ એ આજ્ઞા કરી છે કે અવૈષ્ણવનો સંગ હોય કે અવૈષ્ણવીય પ્રવૃત્તિ હોય એ આપણા માટે જેમ રાક્ષસથી કે કોઈ હાનિકારક તત્વથી આપણે દૂર ભાગીએ એવી રીતે એ બધાથી આપણે દૂર ભાગવું જોઈએ. તો એ સંબંધી સાવધાની આપણે પોતાના જીવનમાં રાખવી જોઈએ. પોતાના જીવનનું લક્ષ્ય કેન્દ્રિત રાખીને અને ભક્તિ ભાવમય સેવામય જીવન આપણું વીતવું જોઈએ. ઇત્યેવં ભક્તિશાસ્ત્રેષુ યદાચારો નિરૂપિતઃ તદાચારં ભજેદ અત્ર નાન્યથા ગતિરિષ્યતે. આવા ભક્તિશાસ્ત્રના આચારનું શ્રી ગોપીનાથજીએ જે રીતે આ ગ્રંથમાં નિરૂપણ કર્યું એ આચાર દ્વારા જે પ્રભુની સેવા કરે છે આના સિવાય અન્ય કોઈ પણ ગતિ નથી, એટલે આના સિવાય ભગવત પ્રાપ્તિનો અન્ય કોઈ માર્ગ નથી એવી આજ્ઞા કરીને શ્રી ગોપીનાથજી આ ગ્રંથનો ઉપસંહાર કરી રહ્યા છે.
આ નિત્ય સેવાના ક્રમને શ્રી ગોપીનાથજી અહીં બતાવ્યું છે, પણ ઉત્સવો ઉપર કે ગ્રહણ વગેરે આપત્તિકાલમાં કે આપણે ટ્રાવેલ કરતા હોઈએ એવા સમયમાં સેવાના ક્રમમાં નાના મોટા પરિવર્તન હોય છે. પણ ઉત્સવો વગેરેના ક્રમને તો આપણે કોઈ જ્યેષ્ઠ વૈષ્ણવ કે ગુરુજન પાસેથી જાણી લેવું જોઈએ. બાકી આપણે ટ્રાવેલ કરતા હોઈએ પ્રભુને સાથે પધરાવીને અથવા ગ્રહણ વગેરેનો સમય હોય ત્યારના સેવા ક્રમમાં પ્રભુના સુખનો, પ્રભુની સ્વસ્થતાનો વિચાર કરીને એ બધા સેવા ક્રમને આપણે યથાશક્તિ ફોર્મ્યુલેટ કરવા જોઈએ. આ નિત્યક્રમ છે, પરંતુ આની અંદર આપણી શારીરિક અસ્વસ્થતા હોય, પારિવારિક ક્યારેક એવી કોઈ કન્ડિશન્સ હોય કે બીજી કોઈ પણ રીતે આપત્તિકાલ હોય, એ સમયે પ્રભુના સુખનો વિચાર કરીને યથાયોગ્ય સેવા ક્રમ આપણે કરવું જોઈએ. પ્રભુ આપણા સ્વામી છે અને એક નાના બાલક છે, એ બંને ભાવનાઓને મિશ્રિત કરીને જે કોઈ પણ ડિસિઝન આપણે લઈએ એ લેવું જોઈએ. દરેક વખતે કોઈને પૂછવાની આવશ્યકતા નથી. આપણા પરિવારની અનુકૂળતા પોતપોતાની હોય છે, એને કોઈ સામેવાળો વ્યક્તિ હંમેશા સમજી પણ શકતા નથી. એટલે પોતાની સૂઝબૂજથી પ્રભુ નાના બાલક પણ છે અને સાથે સાથે આપણા સ્વામી છે અને પ્રભુની દેવ મર્યાદા પણ છે. એટલે એ ત્રણેય પક્ષોનો વિચાર કરીને પ્રભુના સુખના વિચારથી જે કોઈ પણ પરિવર્તન પ્રભુ સેવાના ક્રમમાં આપણે કરતા હોઈએ એ વ્યક્તિ પોતાની અનુકૂળતા પ્રમાણે પ્રભુને પરિશ્રમ ન થાય એ ભાવનાથી કરી શકે છે. અહીંયા વિષય સંપન્ન થયો છે.